અત્યારે તમારા સોશિયલ મીડિયા માધ્યમથી પ્રિન્ટ મીડિયા માધ્યમથી કે આ વિરોધીઓ છે આજ રોજ અમે પાંચ થી છ ગામના લોકો રજૂઆત કરવા આવ્યા તો એમાં ખાસ કરીને પાલખડા વિસાવડા હથિયાણી મિયાણી ટુકડા વગેરે ગામો એનો પ્રશ્ન એવો છે કે કોસ્ટલ જે ડિવિઝન એનો આવે છે એ લોકો બધા રાજકીય માણસ સાથે નથી કારણ કે રાજકીય માણસ આવ્યા અને કામ ન થયું ત્યારે અમારા જે ખેડૂતોને આવવું પડે આજે હું મીડિયાના માધ્યમથી આહવાન કરું છું ખેડૂતોને કે આવા નેતા ને તમે મત દ્યો છો તમને એને કેવું જોઈએ જ્યારે મત માંગવા આવે ત્યારે શરમ તમને થવી જોઈએ એમ કહેવું જોઈએ કે અમારે જ્યારે પ્રશ્ન હે ત્યારે અમારે સાથે નથી ઉપતા કારણ કે તમને ઉપરથી કામ ન મળે એટલા માટે થઈને પોતાના ઘર ભરવા એટલા માટે થઈને આજે ખેડૂતોને સાથ દેવા નથી આવ્યો હું પણ એક ખેડૂત આગેવાન તરીકે મારી સાપ છે પોરબંદરમાં એટલે હું આજે ખેડૂતોને સપોર્ટ કરવા આવ્યો અને હું તો તમામ ખેડૂતોને કહું છું કે મતનો બહિષ્કાર કરો અને ક્યાં બીજો પક્ષ લાવો

અને ખેડૂત પણ બધા આવી જાય પણ ખેડૂત ખાસ કરીને વધારે તકલીફ પડે કારણ કે એની લાઈનો લાંબી હોય અને વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે એક કનેક્શન થી બીજા કનેક્શનમાં અમુક મીટર હોય ગામમાં જે રહેતા હોય નજીક નજીક હોય એટલે ફોર્ટ ઓછા થાય અને એ લોકોની તકલીફ ઓછી થાય છે હવે અમારે ન ભરવાનું કારણ એ મૂળ તો અમારું આવવાનું કારણ એ કે વિસાવાડા પાલખડા હથિયાણી ટુકડા ભાવપર અને મિયાણી છ ગામને અમને ટોટલી સર્વિસ પોરબંદર કોસ્ટલમાંથી મળતી અને અમારે કઈ પણ તકલીફ હોય અમારે સર્વિસ બદલવાની હોય અમારે બિલ ભરવાનું હોય અમારે સબસ્ટેશન બની ગયું હોય અમારે અરજી કરવાની હોય તો એ બધા કામ માટે અમે પોરબંદર કોસ્ટલમાં આવતા જી હવે મજીવાણા નવું સબડિવિઝન બનવાથી અમને બગોદર ની અંદર આ બધી સર્વિસ આપવાનું કહે તો અમારે ભૌગોલિક પરિસ્થિતિના હિસાબે અમારે બગોદર સાઈડમાં પડે અમારે અહીંયા કોઈ વ્યવહાર અમારો નથી અહીંયા ડાયરેક્ટ વાહન વ્યવહાર નથી સ્પેશિયલ વાહન લઈને જવું પડે એટલે અમારી રજૂઆત એવી છે કે અમને પોરબંદર કોસ્ટલમાંથી ન કાઢો અમને વ્યવસ્થિત સર્વિસ મળે અમે પોરબંદર કોસ્ટલ ની સર્વિસ થી અમે સંતોષ છે કે બે બે અઢી અઢી મહિનાથી ફોર્ટ લખાવેલા છે સર્વિસ બદલવાના સપ્ટેશન બદલવાના એ હજી રિપેર નથી થયા બરોબર તો આવા ઘણા કારણોસર અમારે ત્યાં નથી જવું અને ખાસ તો ભૌગોલિક પરિસ્થિતિ કે જેની પાસે પ્રાઇવેટ વાહન નથી એ નાના માણસો ને હેરાનગતિ થાય એને મ્યાંણી અથવા ત્રણ માલે આવી અને વાહન બદલીને જવું પડે આ કારણો સર અમે બગોદર માં જવા ન માગતા છ ગામના ગ્રાહકોની સંખ્યા બધી બધી સંખ્યા થઈને ઓછામાં ઓછી સાત હાજર હશે અમે બે વાર અહીંયા આવ્યા થોડા રાજકીય આગેવાનો હતા અમારી હારે પણ ત્યારે અમને આશ્વાસન આપીને મોકલી દીધા અને ઈ પછી અમને કોઈને કીધા વગરની થોડી થોડી અમુક અંશે સર્વિસ અમારી ભગવદરમાંથી ચાલુ કરી દીધી છે ખરેખર અમને વિશ્વાસમાં નથી લીધા અમે ગ્રાહક છે તો ગ્રાહક તરીકે અમને પૂછ્યું નથી અને અમને વિશ્વાસમાં લીધા વગરની એમને એમ સર્વિસ ચેન્જ કરી નાખી લોકોએ ભગવદર ની બાજુમાં સબસ્ટેશન નથી બનાવ્યું સબ ડિવિઝન બનાવ્યું છે એ ખરેખર એક લાઈનમાં બાજુ બાજુમાં બે સબડિવિઝન બનાવ્યા ખરેખર જો વ્યવસ્થિત સર્વિસ આપવી હોય તો એને એક કોસ્ટલ હાઇવે ઉપર વિસાવાડા કે બોખીરા સબડિવિઝન બનવું જોઈએ બગોદર સબડિવિઝન હતું અને મજવાડા ખાલી ફક્ત ને ફક્ત સાત કિલોમીટર થાય જે રાજકીય વગ થી કે કાવા દાવાથી સબડિવિઝન ખેંચી જવામાં આવ્યું ખરેખર જો પબ્લિક ને સુવિધા માટે સબડિવિઝન બનાવ્યું હોય તો એ ખરેખર વિસાવાડા કે બોખીરા બનવું જોઈએ કારણ કે એક લાઈનમાં એક જગ્યાએ બે તમે સબડિવિઝન આપી દીધો અને પછી અહીંના લોકોને તમે ન્યા સર્વિસ દેવા લઈ જાઓ તો એ તો માણસોને સુવિધાને બદલે અસુવિધા ઉભી થાય

નીચે આવતા કોસ્ટલ સબડિવિઝન ના છ ગામવાની ખુબ વિસ્તારની દ્રષ્ટિએ અને ગ્રાહકોની દ્રષ્ટિએ મોટું સબડિવિઝન હતું કોસ્ટલ પણ એટલું જ મોટું સબડિવિઝન છે એટલે વીસ વર્ષ પછી સરકાર ના માં રજૂઆત કરી અને અમારી બોર્ડ મિટિંગમાં ચર્ચા થયા મુજબ અમારી ગ્રાહકો ની પણ માંગણી હતી અને કર્મચારીઓની પણ માંગણી હતી એને મંજૂરી મળતા નવું સબડિવિઝન મિયાવાડા સબડિવિઝન બન્યું મજીવાડા સબડિવિઝન વિસ્તારની દ્રષ્ટિએ અમારું બગવદર સબડિવિઝન માંથી મજીવાડા ગયું પોસ્ટલ અહીંથી પોરબંદર થી ઓછામાં ઓછા ત્રીસ પાંત્રીસ કિલોમીટર એરિયા છે એના છ ગામ છે એ અમે બગવદર સબડિવિઝન જોઈન્ટ કરવા માટે પ્રપોઝલ મોકલાવી

આ સંદર્ભે એમનું આવેદન પત્ર લઈ અને અમારી ઉપલી અધિકારી કચેરી બોર્ડ મિટિંગ કરશું અને તે મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે હાલમાં ફોલ્ટ છે ફોલ્ટ માટે વધારે ફોલ્ટ હોય તો કોઈ પણ સબડિવિઝન નો સ્ટાફ લઈ અને અમારી પ્રાઇમરી જરૂરિયાત છે કે એનો અન સપ્લાય આપવો પડે એ અમારી કામગીરી ચાલુ છે છ ગામ ના ગ્રાહકો છે એને ઓછામાં અંદાજિત પાંચ કન્ઝ્યુમર છે ખેતીવાડી અને રેસીડેન્શિયલ કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ બધા આવી ગયા એમાં એમની રજૂઆત એવી છે કે અમે વર્ષોથી કોસ્ટલ માં છીએ અને પોરબંદર અમારે કોઈ પણ કામ માટે આવવું પડતું હોય બગ વધારે અમારે સ્પેશિયલી જવું પડે એટલે અમને કોસ્ટલ સબ ડિવિઝન રાખો એવી એમની રજૂઆત છે